ખાનગી કંપનીમાં કામ કરતા ગજરાજે પોતાના પ્રોવિડન્ટ ફંડ એટલે કે PF ખાતામાં તેના મિત્રને Nominee બનાવ્યો હતો. લગ્ન બાદ આ અકાઉન્ટમાં પત્નીનું નામ અપડેટ ના કરાવ્યું. તાજેતરમાં જ ગજરાજનું મૃત્યુ થઈ ગયું. હવે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે EPFO દ્વારા આપવામાં આવતી સુવિધાઓને લઈને પત્ની ચિંતિત છે. હવે PFની રકમ પર Nominee અને ઉત્તરાધિકારીમાંથી કોનો વધુ અધિકાર છે, ચાલો સમજીએ. EPFO એક રિટાયરમેન્ટ બોડી છે, જે કર્મચારીના મૃત્યુના કિસ્સામાં આશ્રિતોને PF અને ફેમિલી પેન્શનની સુવિધા પૂરી પાડે છે. EPF સ્કીમમાં કંપની તેના કર્મચારીના પગારમાંથી બેઝિક પે અને ડીએના બાર ટકા કાપી લે છે અને તે જ રકમ તેના PF ખાતામાં જમા કરે છે. કંપનીના કોન્ટ્રીબ્યુશનમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા કર્મચારી પેન્શન સ્કીમ એટલે કે ઈપીએસમાં જમા થાય છે, જ્યારે બાકીની રકમ પીએફમાં જાય છે. જ્યારે કોઈ કર્મચારી ઈપીએફનો સભ્ય બને છે ત્યારે તેણે નોમિનીની વિગતો તેની કંપનીને આપવી પડે છે. તપાસ બાદ કંપની આ વિગતો ઈપીએફઓને સબમિટ કરે છે. કર્મચારીના મૃત્યુ પર પીએફના પૈસા નોમિનીને આપવામાં આવે છે, પરંતુ આ પૈસા મેળવવાની પ્રક્રિયા એટલી સરળ નથી હોતી. આ માટે ઘણા કાયદાકીય પડકારોનો સામનો કરવો પડે છે. જો કે હવે EPF ખાતામાં નોમિનીનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જૂના ખાતાઓમાં કેટલાક લોકોએ તેમના કેવાયસી અપડેટ નથી કર્યા. EPFO તેના સભ્યોને કેવાયસી અપડેટ કરવા માટે વારંવાર સૂચનાઓ પણ મોકલી રહ્યું છે. જો કર્મચારીએ PF ખાતામાં Nominee જાહેર ન કર્યો હોય અને તે મૃત્યુ પામે છે, તો ઉત્તરાધિકારીને કાયદા અનુસાર ખાતામાં જમા રકમ ચૂકવવામાં આવશે અને આ રકમ સભ્યના કાનૂની વારસદારને આપવામાં આવશે. આ સંદર્ભમાં એજે ફર્નાન્ડિસ વિરુદ્ધ PF કમિશનના બે હજાર દસના કેસમાં બોમ્બે હાઈકોર્ટે માન્યું છે કે કર્મચારીના મૃત્યુ પછી ઉત્તરાધિકાર કાયદા હેઠળ મૃતકના કાયદેસરના વારસદાર પીએફની સંપૂર્ણ રકમના હકદાર રહેશે. જો એક કરતાં વધુ આશ્રિત હોય તો સભ્યને તેની પસંદગી મુજબ રકમનું વિતરણ કરવાનો વિકલ્પ મળે છે. ખાતા ધારકના મૃત્યુ પર પીએફની રકમ પહેલાથી જાહેર કરાયેલી ટકાવારી અનુસાર વહેંચવામાં આવશે. જો ખાતામાં શેરની વિગતો નોંધાયેલી નથી તો પરિવારના સભ્યોને સમાન શેરમાં પીએફની રકમ મળશે. એક ખાતામાં કેટલા Nominee હોઈ શકે છે તેની કોઈ મર્યાદા નથી. હવે સવાલ એ છે કે EPFO મેમ્બરના મૃત્યુ પર ફેમિલી પેન્શન કોને મળશે? કર્મચારી પેન્શન યોજના અનુસાર જો EPFO સભ્ય પુરુષ છે તો પેન્શન પત્નીને આપવામાં આવશે. મહિલા સભ્યના કિસ્સામાં પતિ અને પરિવારના પુત્રો અને પુત્રીઓ ફેમિલી પેન્શન માટે પાત્ર બનશે. કુટુંબની વ્યાખ્યામાં કાયદેસર રીતે દત્તક લીધેલા બાળકોનો પણ સમાવેશ થાય છે. માત્ર પરિવારના સભ્યોને જ ફેમિલી પેન્શનનો લાભ મળશે. જો ગજરાજની જેમ પરિવારમાં કોઈ સભ્ય ન હોય તો તે કોઈ પણ વ્યક્તિને તેના Nominee તરીકે નિયુક્ત કરી શકે છે. જો સભ્ય લગ્ન કરશે તો જૂનો Nominee અમાન્ય થઈ જશે. જોકે આ માટે સભ્યએ નવા નોમિનીની જાહેરાત કરવાની રહેશે. ગજરાજે આ ફ્રન્ટ પર ભૂલ કરી દીધી છે.
છેવટે Nominee અને ઉત્તરાધિકારી વચ્ચે પ્રથમ અધિકાર કોનો છે? સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ એડવોકેટ અનિલ કનાવલનું કહેવું છે કે કાયદા અનુસાર Nominee માત્ર પ્રોપર્ટીનો કસ્ટડિયન એટલે કે સંરક્ષક છે. ઉત્તરાધિકાર કાયદા હેઠળ મૃત્યુ પછી તેની મિલકત અથવા પૈસા તેના વારસદારને આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં શક્તિ યેસદાની વિરુદ્ધ જયાનંદા સલગાંવકર કેસનો નિકાલ કર્યો છે, જેમાં સર્વોચ્ચ અદાલતે ઠેરવ્યું છે કે ભલે Nominee નોંધાયેલ હોય, પરંતુ કંપની એક્ટ હેઠળ ઉત્તરાધિકારીને Nominee પર અગ્રતા આપવામાં આવશે. જોકે સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કંપની એક્ટના સંદર્ભમાં આપ્યો છે, પરંતુ આ નિર્ણય ઈપીએફ સહિત Nominee સાથે સંબંધિત અન્ય બાબતોમાં પણ એક ઉદાહરણ બને છે. આવી સ્થિતિમાં ગજરાજની પીએફની રકમ પર તેની પત્નીનો અધિકાર છે. જોકે આ રકમ મેળવવા માટે તેમને કાયદાકીય લડાઈ લડવી પડશે. પરિવારને આવી પરિસ્થિતિઓમાંથી બચાવવા માટે PF, રોકાણ અને બચત સંબંધિત તમામ ખાતાઓમાં નોમિનીની નોંધણી ખાસ કરો અને જરૂરિયાત મુજબ નોમિનીને અપડેટ પણ કરતા રહો.